નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના અડાજણ સ્થિત આનંદ મહલ રોડ ઉપર રહેતી પરિણીતાના ઘરના લોકરમાંથી તેના પતિએ છન્નું તોલા વજનયુક્ત સોનાના દાગીના, જેની કિંમત એકતાલીસ પોઈન્ટ ત્રેવીસ લાખની ચોરી કરી વેચી દીધા. આ રકમ શેરબજારમાં હારી ગયો. પત્નીને મામલે જાણ થતાં જ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ પણ આપી. જોકે પોલીસે પતિની ધરપકડ પણ કરી છે. અડાજણ આનંદ મહલ રોડ ઉપર સિલ્વર પાર્ક સોસાયટીમાં રહેતી પ્રિયંકાબેન મનીષભાઈ રાઠોડ ઘોડદોડ રોડના કલા મંદિર જ્વેલર્સમાં સેક્રેટરી તરીકે નોકરી કરે છે. બે હજાર સત્તર વર્ષમાં રાજકોટમાં સમાજના રીતિ રિવાજ મુજબ પ્રિયંકાના લગ્ન હરિકૃષ્ણ ભગવાનસિંહ પરમાર સાથે થયા હતા. પરિણીતા પ્રિયંકાએ તમામ દાગીના પણ સાથે લાવી પિયરના ઘરે બેડરૂમના લોકરમાં મૂક્યા હોય. જોકે ચાર મે બે હજાર પચીસના રોજ પ્રિયંકા પતિ હરિકૃષ્ણ બાળકો સાથે દ્વારકા ફરવા ગઈ. પ્રવાસ પૂરો કરી ઘરે આવી. સોનાની બુટ્ટી અને ઝુમ્મર મૂકવા માટે લોકર ખોલ્યું, પરંતુ છન્નું તોલા વજન સોનાના દાગીના, જેની કિંમત એકતાલીસ લાખ ત્રેવીસ હજાર થતી હોય, ચોરી થયાનું બહાર આવ્યું. ચોરી થતાં તેણે પોતાના મામા પ્રશાંતભાઈ નકુમને ઘરે બોલાવ્યા અને માતા હોસ્પિટલ હોવાથી નાણાકીય જરૂર હોવાથી લોકરની ચાવી પણ મંગાવી. જોકે પૂછપરછમાં શેરબજારમાં આ રકમ હારી ગયાની ચોંકાવનારી કબૂલાત કરી હતી. વધુમાં પત્નીના લાખો રૂપિયાના દાગીના ઘરમાં લોકરમાંથી ચોરી કરી બારોબાર વેચી મારનાર સંડોવાયેલા હરિકૃષ્ણ પરમારના વધુ કારનામા પણ બહાર આવ્યા છે.